જો, શું છે? બાન બોલાય છે, બા કાઢતે છે. હાય, જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં જ હશો? સાંજના વાગ્યા છે સાડા ચાર અને આજે ઘરે કોઈ છે નહીં. અનન્યા બાજુ સૂતા છે. હા, જાગી ગઈ? હે હાય, તું જાગસ? અનન્યા બા જાગી ગયા છે. જાગો દીકો, જાગો, જાગી ગયા દીકો. વાહ ભાઈ, હાલો હાલો, આપણે બહાર જાય. અમે અમે હવે બહાર જાશું. બારે અમારે છે ને ગામ નાનું છે, ત્યારે બહાર ઓછાડો સિક્કાને એવું બધું વેચાવા આવ્યું છે, તો અમે લોકો જોવા જઈએ છીએ. ચાલો, તમારે પણ જોવું હોય તો. અનન્યા, જો અનન્યાને બધા મળે. અનન્યા, હાય કે બધાને. હાય અનન્યા, બહાર જાગ્યા જ છે નહીં? તો ચાલો, અમે લોકો જઈએ છીએ બહાર ઓછાડો સિક્કા જોવા. અમારે ગામ નાનું છે, પણ અહીંયા આગળ બધું વેચાવા બહુ જ બધું સારું સારું આવે છે, એટલે અમે લોકો બહાર જોવા જઈએ છીએ. તમારે બધાને જોવા હોય તો પહેલાં તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. તો ચાલો, હવે તમને બધાને બતાવું છું. તો જો, આ એક બેનને એક ભાઈ આવે છે, બહુ જ સરસ વસ્તુ લઈ આવે છે બધી. શોપીસ ને એવું ઘણું બધું હતું, ડિનર સેટ હતું અને પિત્તળની વસ્તુ પણ આમની પાસે બહુ જ સરસ હોય છે. અમે લોકો તો ગયા ત્યારે તો બધા જોતા હતા, એટલે એ બધું બહાર પાથરેલું જ છે. જો, એ બેન અત્યારે શું ખોલે છે? હાથી હાથી છે સો પીસનો, પણ કલર જોઈને જ કોઈને નહોતો ગમ્યો, એટલે તરત જ પાછો અમે મુકાવી દીધો હતો. ઘણી બધી જુદી જુદી વસ્તુ હતી, ખોલતા જતા હતા, એક એક વસ્તુ જોતા જતા હતા. અને ઓછાળો સિક્કા તો છે ને બહુ જ સરસ હતા. હજાર રૂપિયાનો કંઈક ટેન પીસવાળો સેટ આવે છે ને એ હતો. ચાર પાંચ છ કંઈક ગાદલી હતી ને એવું બધું હતું. હમણાં હું તમને ખોલીને ઓલા જોવે છે ને તો બતાવું. આ જો ડિનર સેટ છે, સરસ. આની પાસે વસ્તુ બહુ જ સરસ હોય છે. અને અમારે છે ને ગામ નાનું છે, પણ જુદી જુદી વસ્તુ ઘણી બધી બહુ બધું વેચાવા આવે. આવી રીતે ઓછાળો સિક્કા, દીકરીનો કરિયાવર લેવો હોય તો બધું જ આવી જાય. સરદારજી પણ આવે છે, પિત્તળની વસ્તુ લઈને આવે ને એ. અને આ ભાઈની લોકોને આપણે ફોન કરીને કહીએ ને તો એ ત્યાં બી પહોંચી જાય. કોઈને લેવું હોય તો કહેજો, આમાં હમણાં કોન્ટેક નંબર આપું છું હું તમને, તો તમે ફોન કરીને એ ભાઈને ત્યાં પણ બોલાવી શકો છો.
ભાવ કર્યો
અનન્યા બા હજી જાગ્યા જ હતા એટલે થોડાક હોંફ નીકળે
એ હજાર રૂપિયા તમે દસ પીસનો સેટ માંગ્યો, કેમ
તમને નો ભાવ પોહાય.
છે. અને જો ગાડું કાઢ્યું છે, પણ એટલું મસ્ત ગાડું હતું ને, વાત જવા દ્યો.
એટલે વજન ઉપાડો.
અમે લીધું લક્ષ્યરાજ માટે, મેં લીધું
બહુ પડી મોટી
અને આ ડિઝાઇન છે ને મસ્ત મસ્ત.
લક્ષરાજને બળદિયા બળદિયા રમતો હોય ખોટું ખોટું, મેં કીધું લાવો ને લઈ લો. બહુ જ સરસ ગાડું હતું, બહુ જ ગમ્યું બધાને.
મને કરવા દો.
ગમે ત્યાં મૂકો ને એ ડગે નહીં, એટલો વજન છે.
આવી દોરી. હા, અને હાથના લાકડામાં મેં
એટલે વસ્તુ તો આમની પાસે એક નંબર
વજન તો બહુ છે.
વજન હારો, તમે ગમે મેકો તો પડે નહીં.
આવે છે બધી જ.
સીસમ જેવું લાગે. એકમાં એ પેલા બોણી કરો પછી
હાલો હાલો, લઈ લો, હાલો.
આ જો આખો લોટસનો ડિનર સેટ છે, એ પણ બહુ જ સરસ છે.
ગ્લાસ ને એવું તો લેવું આવો આઈસ્ક્રીમ બાઉલ છે.
આખો લીધો છે એટલે ખોલીને જોતા હતા, બીજા લોકોએ લીધો છે એટલે ખોલીને તો બતાવે જ તે, એટલે તમે પણ જુઓ સાથે.
એવું કંઈક નવીન હોય ને એ બતાવો. આવું રમાડવાનું. હાલો, જો આ બાર વાઈટ કલર
પ્લેટ છે, બાર ઓમ કંઈક પિસ્તાલીસ સેટનો કેવી રીતે કંઈક છે. હા, પિસ્તાલીસ સેટનો જ હતો લગભગ. બહુ જ સરસ છે.
જમાઈ એટલે રોવા માંડ્યા
બાઉલ ને ચમચી, ચમચા ને ઘણી બધી વસ્તુ હતી અંદર.
એટલે જ યાદ રાખો.
અને ઓમ પણ સરસ છે, ખરાબ
રેવા દો, એમાં ઓલી મોટી
આ ચમચા,
થાય એવું નથી.
ટ્રે છે,
આ મોટી ટ્રે, આ ચમચા, બધું આવી જાય.
બધું આવી જાય, એમાં કાંઈ ઘટે નહીં.
મોટી ટ્રે આવી કાઢી.
અને અનન્યાને તો રમવાની એવી મજા આવતી હતી ને, જો કેવી બેઠી છે, ગાડું જોવે છે બેઠી બેઠી.
વાહ શું વાવા.
પણ અત્યારે ને કે
અસલ મજાની રમવાની મજા આવતી હતી.
હા, એ બતાવી દો ને આનું કરો અને આનું
અને થોડીક વાર થઈ ને એટલે હોઠ પણ
સમજીને ગયો એટલે અમારે કાંઈ પૂછવું ન
ના, એ
નીકળતા હતા, કેમ કે
પડે.
નહીં,
હજી
બરોબર જ છે.
અમારે
જાગીને
તમે જૂના
પછી
કાંઈ લપ નથી
આવી જ હતી
જાણીતા એટલે અમે ભાવ કરી
કરવી. મારે હજી બાકી છે લેવાનું.
એટલે ભૂખ લાગેલી હતી થોડીક, એટલે રહેતી નહોતી બહુ.
એમની અમે કોઈ દી ભાવ કર્યો તમે આ પૈસા અમને આપી
પછી કંઈક કંઈક નવું નવું
એવું નહીં, પણ તમને
તમે
ઓલા
પોહાય તો કઈ.
સમજીને કયો.
બેન કાઢે ને એટલે રમ રમ્યા રાખે.
ના, બે હજાર નહીં, પંદર એટલે પંદર જ છે, રૂપિયો નહીં.
સત્તરસો તમે બોલ્યા, જો વળી પાછા એમ કરો.
ના, એને સત્તરસો કીધા, મને કે સત્તર.
રાખો તો દીદી, બતાવો.
અમે રાજકોટ જઈ ડાયનિંગ ટેબલ
આ જો બાઉલ, આ લીધું આમને બાઉલ લીધું છે, બહુ જ સરસ બાઉલ છે.
હા, તો ભલે. આ
ઓલી ઓલી રાજી ગઈ.
આપણે ઘરે ડાઇનિંગ ટેબલ હોય એની ઉપર રાખીને
તૈયારી કરી લો નતા.
હા, ના ના, લઈ લ્યો. ડાઇનિંગ ટેબલ ઉપર મસ્ત લાગશે, તો મેં કીધું તમને.
ફ્રૂટ છે કે કંઈ પણ એવું ઓલા કલરિંગ પથ્થરને એવું આવે ભરીને રાખ્યું હોય શોપીસ માટે તો
ભાવ
બસ કિરણ કે એવું નહીં હાલે તમારો પાર્ટ ટાઈમ થાય દીકરી.
બહુ જ સરસ લાગે. વધારે ભાગે તો ફ્રૂટ ભરીને રાખ્યા હોય ને તો બહુ જ સરસ લાગે.
કોઈ વસ્તુ નો
ગમે એ વસ્તુ તમે લ્યો ને, આપણે કિરણબેન હાલે જ નહીં.
જો આખું આવી રીતે ટેમ્પો લઈને આવે છે ભરીને,
દીદી, રાજકોટ.
તમે લ્યો તમારી હાથે, પણ દીકરી
અને લોકોને સારું ચાલે છે. ગામડામાં આવી રીતે વેચવા જાય ને એટલે લોકો લે પણ સારું. આ જો નવીન આઈટમ કાઢી છે એણે, કાચબો છે, ઢાંકણામાં કાચબો છે, સરસ છે.
હમ આ તો કઈ સારું જ નહીં.
સો પીસમાં ચાલે એવું સરસ વસ્તુ છે બધી જ. કોઈ દીકરીઓને કરિયાવરની કરિયાવર માટે વસ્તુ લેવી હોય તો આ ભાઈનો કોન્ટેક કરજો.
મોટા
હમણાં એ ભાઈને મેં કીધું નંબર બોલશે એટલે તમે કોન્ટેક લઈ લેજો એમનો, અને તમે ફોન કરશો એટલે એ ચોક્કસથી આવી જશે.
કાચબો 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 નો
આમાં પછી આપણે
ઓલું સારું છે, જો દીદી, ઓલું સારું છે.
કોમેન્ટ કરીને કહેજો કોઈને
એના કરતા ઓલું લે.
આ નથી લેવું, આ ખાલી
લેવું હોય તો, તો અમે પણ કહી દઈશું તો પણ ત્યાં પહોંચી જશે.
આ પછી પૂજા કરી
તેલના કંચોરામાં હાલે, મુખવાસ હાલે, એ બધું.
જો ઓછાળ ખોયલો છે આખો, બહુ જ સરસ કિંગ સાઇઝનો ઓછાળ હતો. અને આ છે ને ટેન પીસ વાળો કે ને એ જ હતું. પાંચ કંઈક ચાકરા, તકિયા, બે ઓશિકા અને મોટો ઓછાળ હતો. બહુ જ સરસ હતો, કાપડ પણ એકદમ સરસ હતું.
તમે ક્યાંથી આવો છો?
હું ભાવનગર ના છું, અમે પણ ટંકારાથી આવીએ.
અત્યારે ટંકારા.
પછી કોઈક ફોન કરે તો તમે જાઓ ને.
હમ.
જો તમે ફોન કરશો ને તો એ લોકો આવશે. નંબર બોલે છે, નોટ કરી લેજો.
તમારો મોબાઈલ નંબર બોલો તો.
નેવું નવ્વાણું તેર તોતેર બાવન.
એટલે જો એ ભાઈએ એમનો નંબર પણ આપી દીધો છે, એટલે કોઈ પણ લોકોને વસ્તુ લેવી હોય દીકરીના કરિયાવર માટે તો ફોન કરીને તમે એને એને કહેશો ને એટલે એ ત્યાં પહોંચી જશે.
તો લઈ લઉં ને. આ પ્રિન્ટ છે જો, એમાં આવી બીજી નવીન જ છે હાવ.
અને આમ પણ તમારું રાખશે, માન રાખશે, ભાવ વ્યાજબી કરી આપશે. આ જો નવું સો પીસ
કિરણબેન, કાચના ગ્લાસ કેવા મસ્ત કાઢ્યા.
ગ્લાસ સરસ
કાઢ્યું છે, બહુ જ સરસ હતું, સ્ટ્રોબેરીવાળું હતું. લેવાનું તો મન ઘણું થઈ ગયું હતું, પણ પછી કેટલીક વસ્તુ ભેગી કરવી એવું થાય.
સરસ છે, નવીન કેવું સરસ. ઓલું તમે બાઉલ લીધું ને આના પર રાખજો.
બાઉલ નો રખાય.
ગ્લાસ છે કાચના, કંઈ કેટલા પચીસોના બાર ગ્લાસ કીધા હતા, એ તો મોંઘા પડે.
કાચના ગ્લાસ ને લીધા ભાલો આવે.
છે.
આ જો પિત્તળનો છે વાર જગ છે, આખો જર્મનનો સેટ હતો.
ના, એવા લીધા.
બહુ જ સરસ બધી વસ્તુ હોય છે.
એવું નથી.
અને હવે અમે લોકો જાય છીએ ઘરે. લક્ષ્યરાજ માટે મેં ગાડું લીધું છે અને હવે અમે લોકો ઘરે જઈએ છીએ. મારી ભેંસું છે, જો ભેંસું નીણ ખાય છે.
લક્ષરાજ ને એ લોકો રાજકોટથી આવી ગયા છે. જો આવે છે. હા,
રાજકોટથી આવ્યો છું.
આવી ગયા. હા
રાજકોટથી આવી ગયો.
લક્ષરાજ, મેં તારા માટે એક વસ્તુ લીધી મસ્તી, જોઈએ છે? આપું આપું તો એક વાલી વાલી દે. ઉભો રે જવું હો. આ આંખ, તારી આંખો બંધ કરી દેજે હો. હાલ બાર આવ, બાર બાર વયો છે, પછી તું ખોલજે હો. ખોલ તો હું જોતો હમણાંથી ખોલ, એ ખોલ, એમાંથી કાઢ. શું છે અંદર? જો શું છે? બાઈને બોલાવી છે, બા કાઢ દેશે.
મારો દીકરો એટલો રાજી થઈ ગયો હતો ને, એને જોઈને એટલી મજા આવતી હતી ને મને વાત જવા દે, બહુ જ રાજી થઈ ગયો હતો. પણ પાછું કાચના હતા એટલે ધ્યાન બી રાખવું પડે, એ પાછું માને નહીં, કોઈ રમવા લઈ લે એટલે પૂરું.
એમ કે બળદિયા બહાર આવે એટલે આવશે.
કાંઈ વાંધો નહીં, એ રાજી હતો એટલે મને કંઈ વાંધો નહોતો.
મારે જોવા છે તને, આવ કે
અને આવી રીતે અમે ડેઈલી નવા નવા બ્લોગ બનાવવાની કોશિશ કરીએ છીએ.
હજી શું કરસ?
તો તમે લોકો વિડીયો જોઈ પૂરો જોજો છેલ્લે સુધી, કેવો લાગે છે કોમેન્ટ કરીને કહેજો અને નવું કંઈક સજેશન આપો જેથી કરીને અમે નવો એ પરથી બ્લોગ બનાવી શકીએ. અને લક્ષરાજના વિડીયોઝ તમને કેવા લાગે છે કોમેન્ટ કરીને કહેજો. અને હા, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કેવું છે, કેવું છે પેલા એ કે.
સારું, ભલે, ચલો, જય માતાજી, બાય બધાને.
એમ ન કરે તો લક્ષરાજ, એ Lakshraj, thank you thank you કહેવાનું છે કે નથી કહેવાનું?